100 ફૂટ રોડ પર લલિતા પાર્ક સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના સિરોહી જિલ્લાના લૂટીવાડા ગામના રહીશ સુરેશ રાવતાજી મારવાડી (સરગરા), જેઓ આણંદ શહેરમાં સરદારગંજમાં છૂટક મજૂરીનું કામ કરતા હતા. મંગળવારે સવારના સુમારે સરદારગંજમાં રાધાસ્વામી સુલઈ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ ઓટલા પરથી તેઓનો લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતક સુરેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને લઈને મૃતકના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે કલ્પાંત મચાવ્યું હતું. પોલીસે તપાસ કરતા મૃતક સુરેશના મોઢા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હોવાના કારણે મોત નીપજ્યું હોવાનું જણાતા પોલીસે ઘટના સ્થળની આસપાસના વિસ્તારમાં સીસીટીવી કેમેરાના ફૂટેજની તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસને હત્યા અંગે કડી મળતા પોલીસે હત્યા કરનાર આરોપી સરદારગંજમાં રહેતા અને મૂળ રાજસ્થાનના ઝાલોર જિલ્લાના ચાંદના ગામના વિપુલ ઉર્ફે કાળુ રામજી મારવાડીને ઝડપી પાડી તેની પૂછપરછ કરી હતી અને વિપુલ ઉર્ફે કાળુએ હત્યા કરી હોવાની તેણે કબૂલાત કરી હતી.
10/9/2024ના રોજ સવારના 8:15 પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હકીકત મળેલ કે સરદારગંજમાં કોમ્પ્લેક્સની બહાર એક ડેડ બોડી પડેલ છે, જેથી તાત્કાલિક આણંદ ટાઉનના પીઆઈ ઝાલા સાહેબ તથા પીએસઆઈ રબારી ઘટના સ્થળે પહોંચી ગયેલા અને આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા ડેડ બોડી છે એ સુરેશભાઈ રાવતાજી મારવાડી, રહેવાસી 100 ફૂટ રિંગ રોડ, આણંદનો હોવાની હકીકત જણાવેલી. આ ગુનો અનડિટેક હોય આ બાબતે રાધાબેન સુરેશભાઈ રાવતાજી મારવાડીની ફરિયાદ લઈ અને અનડિટેક મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય, ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંપાવત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પીઆઈ ઝાલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ રબારી સાહેબ ટીમોએ આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. આણંદ ટાઉનમાં આવેલ નેત્રમના સીસીટીવી કેમેરા તેમજ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુના
તો સમગ્ર